Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું નાની નાની કેરી એટલે કે ખાખઠીની ઇન્સ્ટન્ટ જલ્દીથી બની જતું અથાણું. આ અથાણું ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે. તો મિત્રો, આ વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. તો મિત્રો, મારી ચેનલમાં હજી સુધી નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો, અહીંયા મેં એકદમ સરસ નાની નાની ખાખઠી લીધી છે. તેને નાની નાની કેરી પણ કહી શકાય. એકદમ ઝીણી સાઇઝની છે અને તેને મેં સારી રીતના વોશ કરી લીધી છે. તો હવે તેનો ખરાબ ભાગ અને ઉપરનો ભાગ કાઢી અને કટિંગ કરી લઈશું. તો આ રીતના કટિંગ કરી લઈશું, ઉપરનો ખરાબ ભાગ કાઢી લઈશું અને આ રીતના વચ્ચે કાપા પાડી લઈશું અને તમે તેને કોઈ પણ સાઇઝમાં કટિંગ કરી શકો છો. તો હવે આપણે બધી જ આ રીતના ખાખઠીને કટિંગ કરી લઈશું. ખરાબ ભાગ બધો જ કાઢતો જવાનો છે. નથી દેખાતો. આ રીતના વચ્ચે પણ આ રીતના આપણે કાપા પાડીને ચાર ભાગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે કેરીને આ રીતના કટિંગ કરી લીધી છે. તો 1 ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરીશું. હળદર પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. મિક્સ કરી લઈશું આ રીતના. તો તેને હવે 1 કલાક સુધી રહેવા દઈશું, જેથી કરીને અંદર મીઠું છે તે હળદર ને મીઠું ને બધું એકરસ થઈ જાય અને ઢાંકીને મૂકી દઈશું.
આ રીતના ઢાંકી દઈશું. તો આપણે 1 કલાક જેવું થઈ ગયું છે, તો ઢાંકણ લઈ અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણી કેરી એકદમ સરસ બની ગઈ છે અને તેમાંથી તમે જોઈ શકો છો કે મીઠાનું જે પાણી છે તે એકદમ છૂટું પડી ગયું છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણું કેરીનું નાની નાની ખાખીનું એવું સરસ મસ્ત અને એકદમ ખાટું મીઠું અને તુરા જેવું લાગે તેવું અથાણું બનીને રેડી થઈ ગયું છે. તો આ અથાણું તમે ભાખરી સાથે, રોટલી સાથે પણ ખાઈ શકો એવું છે. સવારમાં તો ખાવાની ખૂબ જ મજા આવે તેવું આ અથાણું છે. આ અથાણું તમે 10થી 15 દિવસ સુધી ખાઈ શકો તેવું એકદમ સરસ આ અથાણું છે. તો આ અથાણું એકવાર ઘરે બનાવવાની જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું લાગશે. તો મિત્રો, હવે નવા વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધીમાં thank you for watching.